હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે નીકળી પડ્યા છીએ માંડવી ફોલાવવા માટે. આપણા ગામથી ઉમરાળી ગામ છે આ બાજુમાં, ત્યાં કોરી માંડવી કાઢવામાં આવે છે. તો આપણે બાઇક લઈને જઈએ છીએ અને પાછળ ટ્રેક્ટર આવે છે. તો ફાઇનલી પહોંચી ગયા આપણે ઉમરાળી ગામમાં. તો આ પ્રમાણે ઓટોમેટિક ચાયણો છે, જેમાં દાણા અને ગોગડી નાખવામાં આવે છે, જે અલગ અલગ બેગોમાં પડતી હોય છે. તો જોઈ લ્યો, વચ્ચે ગોગડી ફરે છે ને સાઈડમાં દાણા. તો આ કોથળામાં દાણા પડે છે અને તમને અંદર જઈને બતાવું તો જો અહીંયા છે ને, અહીંયા ફાડિયા પડે છે અને અહીંયા કચરો બધો ઝીણો ઝીણો નીકળી જાય અને અહીંયા ગોગડી પડે. ને પહેલાં બતાવ્યું એમ આ કોથળામાં છે ને દાણા પડતા હોય ચોખા, એમાં ક્યાંક ક્યાંક વિણાટ કરવો પડે, કદાચ આવી જાય તો, બાકી તો કોરે કોરી કાઢવામાં આવે છે. તો આવી રીતના જો દાણા અંદર નાખી દેવાના અને મોટરથી આ ચાયણો ચાલે છે, એટલે આમ વાઇબ્રેટ થયા રાખે અને ગોળ ગોળ ફરે અને ત્યાં ઉપડીમાં થઈને દાણા પડ્યા રાખે છે. જોઈ લ્યો તમે આવી રીતના. અને ગોગડી છે એ અલગ કોથળીમાં પડતી હોય છે. તો આ ઉમરાળી ગામમાં સેટઅપ બનાવેલું છે. તો આપણે આ રીતના અહીંયા માંડવી લઈને આવ્યા છે. તો સરસ કામ છે. માંડવી પલાળવી નથી પડતી મગફળીને, કોરે કોરી તમે લઈને કાઢી શકો છો. આ ઉમરાળી ગામ છે, ગોંડલ તાલુકાનું ઉમરાળી ગામ. ત્યાં આપણે આ માંડવીના દાણા ફોલાવવા માટે આવ્યા છીએ. તો ખૂબ સરસ સેટઅપ બનાવેલો છે. તો આ પ્રમાણે કામકાજ છે. તો આપણે આ રેમ્બો માંડવીના દાણા ફોલાય છે, જુઓ એકદમ મોટા મોટા. તો આ પ્રમાણે નીકળે છે. આને પછી આપણે નાખી દેવાનો ચાયણામાં, એટલે આ જે ફાડિયા બાડિયા હોય ને એ બધા સાફ થઈ જાય. અને આ ગોગડી પાછી એ પણ ચાયણામાં નાખવાની, એટલે દાણા અલગ થઈ જાય અને ગોગડી અલગ થઈ જાય. અને છેલ્લે પછી એ ગોગડીને આપણે એકાદ બે વાર મશીનમાં નાખીને ટ્રાય કરવાનું કે ફોલાય તો ભલે, ન કે પછી આપણે હાથે ફોલવી પડે જો દાણા ઘટે તો. જો અમારા કિશનભાઈ ઉપર ચડી ગયા છે અને દાણા પૂરા થઈ ગયા અને આપણે નીકળી ગયા હવે.
હલડે દાણા કાઢી ઘરે. ખરા મિની ટ્રેક્ટર દાણા ફોલાઈ ગયા, રેમ્બો માંડવી. હા, આપણે કિશનભાઈ ટ્રેક્ટર નાખે. કલ્પેશભાઈ છે. તો કાંઈ નહીં.